નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત પત્રકાર વિક્રમ સાંખટ. આ વિડીયો બને એટલો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને એકસો ને ત્રીસ ગામના લોકોને લોકોના હિત માટે આ વિડીયો હોય. ત્યારે આજનો મારો વિષય છે, રાજુલા શહેરમાં હોસ્પિટલ હોય, હોસ્પિટલની અંદર આઈસીયુ કેર નથી, એમડી ફિઝિશિયન ડૉક્ટર નથી, એ બાબતને લઈને હોય. ત્યારે આજે ટીજી પોર્ટલના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત તો કરી દીધી છે, આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ ટીજી પોર્ટલના માધ્યમથી રજૂઆત કરેલી હોય. ત્યારે ગુજરાતના અમરેલીના રાજુલા સિટીમાં સરકારી જનરલ હોસ્પિટલમાં એમડી ફિઝિશિયનની નિમણૂક કરવામાં અને મોડર્ન સુવિધાયુક્ત આઈસીયુ કેર કેર યુનિટ આઈસીયુની સુવિધા આપવા પ્રાર્થના સાથે રાજ્યના છેવાડાના દૂરના સ્થળે દરિયાઈ કાંઠે રાજુલા સિટી આવેલ છે. અહીં હાર્ટ એટેક અને હૃદય રોગના ગરીબ દર્દીઓ માટે સુવિધા નથી. અહીંથી ભાવનગર ખાનગી હોસ્પિટલ પર આધાર રાખવો પડે છે, જો જાફરાબાદથી એકસો સિત્તેર કિલોમીટર અને રાજુલાથી એકસો બેતાલીસ કિલોમીટર દૂર થાય છે. રાજુલા સિટી એ આ વિસ્તારના બે તાલુકાના રાજુલા, જાફરાબાદનું અને એકસો ત્રીસ ગામનું મુખ્ય શહેર છે. બીમારી સબ હૃદયરોગ વગેરે માટે આધારિત છે. આ વિસ્તારમાં નીચેના ઉદ્યોગો વર્ષોથી છે. એક નર્મદા નર્મદા અલ્ટ્રાટેક સિમેન્ટ, બે અલ્ટ્રાટેક સિમેન્ટ જીસીડબલ્યુ, ત્રણ પીપાવાવ પોર્ટ, ચાર સિન્ટેક્સ યાર્ન, પાંચ ટીટી કોટન, છ પીપાવાવ પાવર મથક, સાત સ્વાઇન એનજી, આઠ પીપાવાવ શિપયાર્ડ, નવ જીએસએલ. ઉપરોક્ત નવેક ઉદ્યોગમાં ગરીબ મજૂર સ્ત્રીઓ અનેક રાજ્યોમાંથી મજૂરી કામે આવે છે. હૃદયરોગ માટે અહીં ટુ ડી ઇકો કાર્ડિયોગ્રામની વ્યવસ્થા માટે મહુવા પર આધાર રાખવો પડે છે અને એન્જિયોગ્રાફી માટે એકસો ચાલીસ કિલોમીટર દૂર ગરીબ માણસોએ ખાનગી વાહન મારફતે ત્યાં જતાં ત્રણ કલાક જેટલો સમય લાગે છે. આ એરિયો પછાત અને ગરીબ વર્ગનો હોય, જેથી ગરીબ મજૂર વર્ગ, ખેડૂત વર્ગ ગંભીરતાનો તકલીફનો સામનો છેલ્લા ઘણા વર્ષોથી કરી રહ્યા છે. આ સુવિધા તાત્કાલિક આપવામાં આવે એવી અમારા રાજુલા જાફરાબાદ તાલુકાની માંગ છે. ત્યારે આપણે આરોગ્ય મંત્રીને પણ આ બાબતે રજૂઆત કરવામાં આવી છે, આરોગ્ય સચિવને પણ આવી છે, માન્ય દેશના વડાપ્રધાનને કે રાજુલા શહેર દરિયાઈ કાંઠાનું છેલ્લું છેલ્લો તાલુકો હોય, જ્યારે રાજુલા જાફરાબાદ આ લોકોને હૃદય રોગ માટે ઠેઠ ભાવનગર સુધી દૂર જવું પડે છે, એન્જિયોગ્રાફી માટે ભાવનગર સુધી જવું પડે છે. ત્યારે રાજુલાની અંદર સરકારી હોસ્પિટલ હોય તેની અંદર અમારી એવી માંગણી છે કે રાજુલાની અંદર એમડી ફિઝિશિયન ડૉક્ટરની નિમણૂક કરવામાં આવે, આઈસીયુ કેર ઊભું કરવામાં આવે. કંપનીઓ છે, મજૂરો બહારના રાજ્યોના છે, ત્યારે રાજુલામાં સુવિધા માત્ર નથી. ત્યારે સરકારશ્રીને અમે કહેવા માગીએ છીએ કે અમને રાજુલાની સરકારી હોસ્પિટલમાં સારા ડૉક્ટરો આપો, આઈસીયુ કેર કરી દો. ત્યારે આ વિડીયો મિત્રો ખૂબ વધુને વધુ શેર કરો, જેથી કરીને એકસો ને ત્રીસ ગામના લોકો માટે લોકોના માટે જ્યારે સરકાર યોગ્ય પગલાં લે તેવી આશા. જય હિન્દ, જય ભારત.